ગાજર જેવડું. ફાયદાકારક હોય. કલર છે એકદમ બ્યુટી. પહેલાં તો જો આપણી મસ્ત મલાઈ નાખીએ. બનીને તૈયાર થઈ ગયું. જોરદાર બન્યું. સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયની, ગુડ મોર્નિંગ. તો અત્યારે થયા છે સવારના 8 ને આપણી બીજું બધું ઘરનું કામ કરીને પરવારીને હવે આપણે ગોડાઉન ધોવાનું છે ને ભરત ગાડી ક્લીન કરે, તો બસ એવું કામ હાલે છે. કામ કરે પરવારી અઘડી ને ભરતને આજ જવાનું છે પોરબંદર.
હાલો, રામ રામ ને સીતારામ બધાયની. કેમ છો બધા, મજામાં? હાલો, આપણે જઈએ પોરબંદર.
તો જો રામનું હમણાં તો જો મોટરસાઇકલ પડી, બાઇક, એટલે તે આ વાપરવાનું છે ને ઓલું આપણી કામ કરવા દીધું. તો જો ઈસા પોરબંદર જાય ને આપણે બીજું કામ કરીએ. તો હાલો, આજે આપણે બનાવવાના છે સરસ મજાના બીટના હલવો. તો આપણે પહેલાં તો મસ્ત બીટ ઉપાડી લઈએ. સરસ મજાના એકદમ થઈ ગયા. હમણાં પાણી નથી ચડતું તો સુકાવા માંડ્યા ગાજર ને બીટ ને બધું. હમણાં પાણી નથી ચડતું તે સુકાવા માંડ્યા. ને જો કાલે આપણે લાઈનના કટકા પાથરે, હમણાં ખડ કાઢી નાખ્યું ને તો પાણી નથી ચડતું આમાં. એટલે એ વાત લાઈન ફિટ કરે ને પછી આપણી કાઢવાનું રહીએ પાણી, રૂંઢે હાથ કાઢવું બધું પાણી. તો હલો, અત્યારે તો આપણી બીટ મસ્ત ઉપાડી લઈએ ને પછી એનો બનાવવાનો છે બીટુનો હલવો. જોઈ શકો છો, સરસ મજાના એકદમ મસ્ત બેઠા છે એકદમ બીટ. પણ હમણાં પાણી નથી ચડતું. જો મસ્ત એવડું બીટ પહેલી વાર જોયું. સરસ મજાનું ગાજર જેવડું, બહુ મોટા. સકરિયા ગાજર જેવડું બીટ. હજે જો ઘણા હે, આ બાજુ હે, જો પારી વધારે એકદમ મસ્ત બે બીટ. તો જો આપણે એટલા બીટ ઉપાડી લીધા અને હવે આને મસ્ત સુધારીને.
ટોપડી એક ભરાઈ ગઈ, કિલો ત્રણ બીટમાં તો 3 કિલો જેટલા હે. તો સરસ મજાના પહેલાં તો આપણી બીટ સુધારી લઈએ, પછી ખમણીમાં ખમણે ને પછી સરસ મજાનો આપણે આજ તો હલવો બનાવવાનો છે. તો એટલા પહેલાં તો સરસ મજાના આપણી બીટ સુધારી લઈએ ને પછી આપણે ખમણવાના હે બીટ. જોરદાર આનો કલર આવે, ખાવામાં એકદમ મસ્ત ટેસ્ટી બને બીટનો હલવો. ઘણા બનાવતા એ હે. મસ્ત બને ખાવામાં ફ્રેન્ડ, જો એકદમ કલર કેવો મસ્ત આનો જોરદાર હોય. ખાવામાં તો બહુ ફાયદાકારક હોય. પછી અમુકને ભાવે ને અમુકને ન ભાવે બહુ. આનો હલવો મસ્ત બને એકદમ જોરદાર. તો જરૂર ટ્રાય કરજો એક. સરસ મજાનું આપણી બીટ ક્રશ કરી લીધું, એકદમ રેડ રેડ હાથ જોઈ શકો છો એકદમ. તો હવે થોડુંક જ આજ તો બનાવવાનું, આપણે તો બનાવવાનું છે. જો કે ભરતની તો ભાઈ તો ભાઈ, નકર થોડું બનાવીએ. ને જો દોઢ બીટને જ આપણે બનાવી, તો જો અડધું ને એક મૂકી તો બીટ મોટા મોટા હતા, તો જો આટલા મૂકી દીધા ને દોઢ બીટનું આપણે બનાવ્યું. ફાઇન, એકદમ સરસ મસ્ત એકદમ કલર છે, એકદમ બ્યુટીફુલ, એકદમ ગુલાબી નહીં ને એકદમ રેડ નહીં, એવો હે સરસ મજાનો. તો હવે વાળી આપણી હલવો બનાવવા મૂકીએ. ને પહેલાં તો જો આપણી મસ્ત ઘીથી શરૂઆત કરીએ, તો ઘી પહેલાં ગરમ કરી લઈએ. પહેલાં તો હું જો અટકર વગરનું ઘી નાખીએ, તો પહેલાં આપણે થોડું ઘી નાખીએ, વળી ઘી નાખી લીધું ને ઘી ગરમ કરીને પછી આપણી સરસ મજાનું ક્રશ કરેલું બીટ ફેંકી દઈએ. તો સરસ મજાનું ઘી ઓગળે ગયું, તો એમાં આપણી બીટ નાખી દઈએ. એકદમ મસ્ત કલર જોરદાર છે.
પહેલાં તો હાવ પાણી ભરવા દેવું જોઈએ. પાણી હાવ ભરી જાય ને ત્યાં સુધી શેકવાનું ને પછી એમાં સુગર નાખવાનું, સુગર, ડ્રાયફ્રૂટ ને એવું બધું. એકદમ મસ્ત કલર આવ્યો, જોરદાર, એકદમ ગુલાબી ગુલાબી. ને જો બીટ એકદમ પાણી છોડવા માંડ્યું. જોઈ શકો છો, હવે એકદમ પાણી છોડે છે. પછી પાણી આખું ભરે જાય ને ઘી માથે આવે જાય ને ત્યાં સુધી આપણે બીટ હેકવાનું. સરસ મજાનું હેકાઈ જાય એટલે પછી એમાં સુગર નાખી દઈએ ને કોઈ ડ્રાયફ્રૂટ ને જે આપણે મસાલા નાખતા હોય, હલવામાં જે રીતના મસાલા નાખતા હોય ને એ રીતના મસાલા નાખે. તો થોડુંક દૂધ ને થોડીક મલાઈ નાખીએ. દૂધ નાખીએ એટલે આખો કલર જ અલગ થઈ જાય. જોઈ શકો છો, એ એકદમ મસ્ત જોરદાર બનવા માંડ્યું. જો દૂધમાં આપણી શેકાવા દઈએ ઠીકો ઠીકનો. જો એકદમ પાણી જો માથે આવી ગયું, બરે પાણી ને પાણી બરી જાય ને એકદમ મસ્ત શીકણો શીકણો થઈ જાય ને ત્યાં સુધી આપણે હેકાવા દઈએ. તો આમાં આપણે થોડીક સુગર નાખી દઈએ, થોડીક એક નાખીએ માપનો, કે બહુ મીઠાઈ ન હોય. તો જો આવા બે ઢાંકણા અડધા અડધા નાખ્યા. તો હાલો, આપણી સ્વાદ અનુસાર સુગર નાખી દીધી. અટાણ એકદમ જરાક સેન્સ હતો કલર પર સુગર નાખીને એટલે પેલાનો આપણો કલર હતો ને બીટનો, એવો જ કલર આવી જાય.
જોઈ શકો છો, સરસ મજાનો આપણો બીટનો હલવો એકદમ બનીને તૈયાર થઈ ગયો. એકદમ જોરદાર કલર આવ્યો. પેલા બીટનો કલર હતો એથી ડબલ કલર આવ્યો. એક બાઉલમાં ભરી લઈએ, સરસ મજાના કાચના પેલા ભરી લઈએ આપણે. ને જો ડ્રાયફ્રૂટને બધું નાખવાનું હે. શકો છો, જોરદાર થયું એકદમ મસ્ત. ગાજરના હલવાથી મસ્ત એકદમ ટેસ્ટી બને. એક ફેરે જરૂર ટ્રાય કરજો. તો જો સરસ મજાનો આપણો બીટૂનો હલવો બનીને તૈયાર થઈ ગયો. ને જો અમારા વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ આટલું જ આજ માટે. ને જો થોડાક દોઢ જ બીટનો હલવો બનાવ્યો, સરસ થયો એકદમ મસ્ત ટેસ્ટી. ને જો ખાવામાં એકદમ હેલ્ધી હોય બીટ તો જો ખાવામાં હેલ્ધી હોય ને પાછું એટલી મસ્ત રેસીપી બનાવી એટલે એથી ડબલ મસ્ત લાગે ટેસ્ટી ખાવામાં ને એ હેલ્ધી હોય. તો ગાજરનો જે રીતના હલવો બનાવીએ ને એ ટાઈપનો જ બનાવવાનો હોય. દૂધ ને શક્કર, ખાલી દૂધ, શક્કર ને બીટ ને ઘી, બસ એટલી વસ્તુનો આપણી સરસ મજાનો બીટ હલવો બનાવીને તૈયાર થઈ ગયો. પાણી આવે છે એવું બન્યો મસ્ત જોરદાર એકદમ. જોઈ શકો છો, સરસ મજાનો એકદમ ચોકલેટી જેવો બન્યો. હાલો, તો જો ભરત અટાણે પોરબંદર ગયો હતો ને તે આવ્યો આખડી ને જરાક બપોરાને મોડું થયું. તો જો એ આવે ને પરભારો બપોરા કરવા બેઠો. વાટે નથી જતો, મેં અટાણ સુધી એની વાટ જોઈએ. હવે એ છે મારી જરાય વાટ ન જોઈ. હાસી વાત ને? મેં અટાણ સુધી ખાધું ને જો એ આવ્યા ભેગો ને જો ખાવામાં તો સરસ મજાના બાજરાના રોટલા હે, ઓરો હે ને જે એક બીજી આઈટમ હે એ આપણે બતાવી હતી.
એટલે વાત જ ન.
ભરતને તે પસંદ આવે કે ન આવે કંઈ જઈને આવીએ. તો જો સરસ મજાનો હલવો ને હે, હાલ એકલી ખાઈ દીધો. ભરતને થાય કે આની એકલી
હવે જોઈએ એટલે રાખ્યો.
ના રે ના જોઈ નહીં પીડ્યો. ને જો જ હલવો ને બાજરાના રોટલા ને ઓરો ને દહીં ને એવું હે. તો હાલો કોઈને બપોરા કરવા હોય તો ખાવો તારો હલવો.
ઘરે જઈને ખાવું છે.
મસ્ત બન્યો, ટેસ્ટી એકદમ મસ્ત જોરદાર બન્યો. બીટનો હલવો જોરદાર બને. જો એકદમ કેવો કલર આવ્યો જોરદારનો. તો ભરતને તો ભાઈ તો હઈ ને કરે આપણી ખાઈ પાથ નહીં ભાવે આ બીટનો હલવો તો. પણ પાથા હાજર ને જ નકર પાથા કરી વથલાઈને.
બીટ કાસા ન ભાવે, એની ગલઢા થઈ જાય તો કંઈક ઉપયોગ લઈએ. ત્યાં જ સરસ મજાનો હલવો બનાવ્યો. ભરત ખાઈ કે કામ ટેસ્ટ કરે છે, કેવો લાગે, કેવો આવે ટેસ્ટ? સારો આવે ટેસ્ટ? બરોબર નથી? જોરદાર બન્યો.
હા.
અત્યારે થયા છે રૂંઢાના 3 ને આપણી સા બનવા મૂકી. તો મુકેશ જો પાણી વારે મગમાં, તો આપણે સા બનવા મૂકી તો સા સરસ મજાની ઉકળે ગઈ ને દૂધ નાખી દઈએ. તો જો આજ આ ગોડાઉન ધોયો ને એટલે મોટર ગાડી ધોઈ ને ગોડાઉન ધોયો એટલે આ દરવાજો ખુલ્લો રાખ્યો, હુકાઈ જાય એકદમ મસ્ત, પવન ખાઈ જાય એટલે પેક રહીએ ને. ગાડીમાં સ્પ્રે બ્રે મારો, સુગંધ સારો આવે જો મસ્ત સુગંધ તો સારો આવે નહીં તો એકદમ ધોઈને રૂપારો. તો ભરતને જાય તો મહેનત કરી ધોવામાં ને સરસ મજાની કરી લીધી ગાડી ધોઈને. પાત તો જા અમે કઈ જરાય દાગો ન જારિયા હેરડા હેરડામાં પાથ હોય ને એટલે તો કઈ દાગો જોવા જડે નહીં, એવી મસ્ત ક્લીન કરે નાખે, જાણે સર્વિસમાંથી કાઢી હોય એવી લાગે. તો જો આપણી પાણી ચાલુ કરી દીધું મગમાં, ઓરવણ ચાલુ કર્યું હજે તો પેલું હજે પાણી હે ને,
ઓલો આવે સાપ લે. હા,
પેલું પાણી ચાલુ કર્યું મુકેશભાઈ. તો જો આ મુકેશભાઈ વાપી ગયો હે
સેલો કિયારો રહ્યો.
સેલો કિયારો રહ્યો ને આખી પીએ ગયો આજ. બે દીથિયાનું ચાલુ હે કોરવણ પીવાનું પીવરાવાનું. તો જો મુકેશને કે સા પીએ છે તો આજ છેલ્લો ક્યારો રહ્યો.
લે લે.
ને જો વા જીગરના સણા વઢાય ને હરાય અટાણે દી આખો હારે આજ બપોર સુધી હાર્યા વાઢ્યા બપોર સુધી ને અટાણે જો હારવાનું કામ હાલે. ને આપણી સરસ મજાની સાથે ગઈ તો મુકેશને કે સા પીએ જા. તો જો સા
આ મુકેશ સા પીએ જા.
મુકેશ સા પીવા આવે, એની આકડી પિનકીન સા પીતા હતા ને ત્યાંથી મારો સા જે ગઈ ને તો એવું ભાભી ભૂલે ગઈ કે સવારમાં હું ભૂલે ગઈ હતી સા બનાવવાનું બિસાડાને. એ જરાક મોડું થઈ ગયું હવાઈની સા પાણી પીવાના મુકેશને. તો અટાણે હાલે મેં લીધો સરસ મજાનો સા થઈ ગયો ને આપણે પીવરાવી દઈએ.
હાલે. ઓય ઓય.
તો મુકેશને હે ને સા પીવાનું મન થાય હવારી હવારી હા મન તો થાય ને બંધારણ હોય.
પીતા હોય તો કે મારું પછી. હા, તારું મન થાય?
હવારી ભૂલે ગઈ હતી.
હા,
તારે પીવા ભાઈ કાર્તિક પીવો પીવી છે હે?
ચા પીવો?
હા લે ભાઈ લે હલો, તો જો ભરતને અટાણે ભૂખ લાગી ને તે નાસ્તો કરવો, તે નાસ્તામાં આપણે સેવડો થોડો મમરા વઘારવાના હે. તો હાલો.